અંકલેશ્વર પાનોલી પોલીસ સ્ટેશન ખાતે ભરણ અને દિણોદ વચ્ચે બેભાન અવસ્થામાં મળી આવેલ પીકઅપના ડ્રાઈવરે ગૌરક્ષકો વિરુદ્ધ આજરોજ ફરિયાદ નોંધાવી હતી. પાનોલી પોલીસ ટીમ મથકમાં તારીખ 2/1/2024ના રોજ માહિતી મળી હતી કે ભરણ ગામ ખાતે એક પિકઅપ ગાડી ખાડામાં ઉતરી ગઈ છે, તેના ચાલકને ઈજાઓ પહોંચી છે અને ગાડીના પાછળના ભાગે ક્રૂરતાપૂર્વક વાછરડા બાંધેલ છે. જે માહિતીના આધારે ગામ તરફ જતા માર્ગ પર પાડિયા વગા પાસે પિકઅપ ગાડી ખાડામાં ઉતરી પલટી મારેલી જોવા મળી હતી. પોલીસે જોતા ગાડીના પાછળના ખીચોખીચ રીતે બાંધેલા 11 વાછરડા મળી આવ્યા હતા, જેને પાણી કે ઘાસચારાની પણ કોઈ વ્યવસ્થા કરાઈ ન હતી. ગાડીમાં કુલ 2 ગીર ગાય, એક જર્સી ગાય તેમજ 8 વાછરડા મળી આવ્યા હતા. ત્યારબાદ આજરોજ બેભાન અવસ્થામાં મળી આવેલ ડ્રાઈવરના વકીલ બિલાલ કાગદી દ્વારા આ અંગે માહિતી આપવામાં આવેલ કે તેઓના અસીલને ગૌરક્ષકો દ્વારા માર મારવામાં આવેલ છે. ગૌરક્ષકના નામે હિંસક પ્રવૃત્તિ આચરતા ગૌરક્ષકો બેફામ બની કાયદાની એસી તેસી કરી બેફામ બન્યા છે. હાલમાં જ ભરણથી દિયોદર જવાના રસ્તે કહેવાતા માથાભારે ગૌરક્ષકોએ ટેમ્પો ચાલક પર જીવલેણ હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી જીવલેણ હથિયારો વડે હુમલો કરી નાસી છૂટ્યા હોવાની ફરિયાદ ઇજાગ્રસ્ત ટેમ્પો ચાલકના સંબંધીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાવવા પામી હતી. ફરિયાદીએ ફરિયાદમાં ગંભીર આક્ષેપ કર્યા છે કે ફરિયાદીના વકીલ દ્વારા પણ કહેવાતા ગૌરક્ષકો બેફામ બની હિંસક પ્રવૃત્તિ આચરી કાયદો હાથમાં લઈ બેફામ બન્યા છે. ત્યારે આ બાજુ પોલીસ જાતે ફરિયાદી બની ગૌરક્ષકોની તરફેણ કરતી હોવાના આક્ષેપ પણ ફરિયાદીના વકીલ દ્વારા લગાવવામાં આવ્યા છે. ફરિયાદીમાં જણાવેલ આરોપીઓ વારંવાર આવા ગંભીર પ્રકારના કૃત્યો કરતા હોવાના પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ત્યારે આવા બની બેઠેલા ગૌરક્ષકો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવવી જોઈએ એમ તેમણે જણાવ્યું હતું. ફરિયાદીએ કહેવાતા ગૌરક્ષકો સામે નામજોગ ફરિયાદ કરી છે, છતાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી તેવો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે.